જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મિત્રની પસંદગી. એક શહેરની અંદર બે મિત્રો રહેતા હતા. એક મિત્ર લોભિયો હતો, જ્યારે બીજો મિત્ર અદેખો હતો. લોભિયાને જરા પણ સંતોષ નહોતો, વધારે ને વધારે મેળવવાની હંમેશા ઝંખના રહેતી. જ્યારે લોભિયાને કંઈક મળતું તો પેલો અદેખાઓ મિત્ર છે એની અદેખાઈ કરતો, તેને પણ ગમતું નહીં, તેમના મનને શાંતિ ન મળતી. પરંતુ બંને મિત્રોનો એક સારો નિયમ હતો કે એક દિવસમાં અચૂક તેઓ એક શિવજી મંદિરે જરૂર જતા અને ત્યાં પૂજા કરતા. આમ નિયમિતતાથી જોઈ અને એક વખત ભગવાન શિવજી પ્રસન્ન થયા અને બંનેને કીધું, તમે બંને એક એક વરદાન માગી લ્યો, હું તમારા ઉપર પ્રસન્ન થયો. પરંતુ સાંભળો, તમને જે મળશે તેનાથી વધારે બમણું તમારા મિત્રને મળશે, એથી તમે ધ્યાન રાખીને વરદાન માગજો. પહેલો વારો લોભિયાનો હતો. એટલે લોભિયાએ ભગવાનને કીધું, ભગવાન, મને એક રૂમ ભરીને રૂપિયા આપો. ભગવાન કે તથાસ્તુ. આથી લોભિયાને એક રૂમ ભરીને રૂપિયા મળ્યા. પરંતુ નિયમ પ્રમાણે તેમના મિત્ર અદેખાને બે રૂમ ભરીને રૂપિયા મળ્યા. બે રૂમ મળ્યા હોવા છતાં તેની અદેખાઈ ન ગઈ અને તેને લોભિયા મિત્રની અદેખાઈ ખૂબ આવી. એનો વારો માગવાનો આવ્યો. મહાદેવે કીધું, હવે તારો વારો. તો અદેખો મિત્ર કહે કે મારી એક આંખ ફોડી નાખો. મહાદેવ કે એલા, ગાંડો થઈ ગયો છો? આંખ ફોડવાને કારણે તું કાણો થઈ જઈશ અને લોકો તારી મજાક ઉડાડશે, હજી એકવાર વિચારી લે. તો પેલો મિત્ર અડગ રહ્યો કે મારે કંઈ વિચારવું નથી, તમે મારી એક આંખ ફોડી નાખો. મહાદેવ કે તથાસ્તુ. આથી અદેખા મિત્રની એક આંખ ફૂટી ગઈ, પરંતુ નિયમ પ્રમાણે પેલા લોભિયાની બંને આંખો ફૂટી ગઈ અને તે બંને આંખે અંધ થઈ ગયો. પેલા અદેખા મિત્ર કાણિયો હોવા છતાં તે દુઃખી નહોતો, તે આનંદમાં હતો, કારણ કે તેના મિત્રની બંને આંખો ફૂટી ગઈ હતી. આમ અદેખા મિત્રની લોભિયાને ખૂબ નુકસાન ગયું. આથી અદેખાની સોબત કરતાં સો વખત વિચાર કરવો જોઈએ.